આગળ વાત કરીશું ગીર સોમનાથની. તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના પણાદર ગામના ભવાની માતાના મંદિર ખાતે પનાદર, પીપળી સહિતના ગામોના ખેડૂતોની બેઠક યોજાઈ. ગીરના વેરાવળથી કોડીનારના છારા સુધી સંભવિત મનાતી કોમર્શિયલ રેલવે લાઇનના વિરુદ્ધમાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં સુત્રાપાડા, વેરાવળના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો આગેવાનોની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. બેઠકમાં રેલવે લાઇનનું સર્વે નહીં થવા દેવા નિર્ણય લેવામાં આવ્યો છે.
પણાદર અમે રેલવે બાબતના વિરોધ માટે આવેલા છીએ, જેમાં પણાદર, પીપળી, છારા, ચૌહાની ખાન અમારા મૂળ ગામમાં, એમાં ખાસ કરીને મારા ગામની અંદર ટોટલ 65 ખાતેદારો બિલકુલ ખાતા વિહીન થઈ જાય છે. જેની પાસે ખાતા માટેની ટુકડા ધારાના નિયમ મુજબ કોઈ પણ ખાતેદાર રહેતો નથી, તેવા તો 65 ખેડૂતો છે. એ સિવાયના અસરગ્રસ્ત છે એ અમારા ગામની અંદર લગભગ ઓછામાં 200થી 250 ખેડૂતો હશે.
અચ્છા, હવે શું આયોજન?
હવેનું એક જ આયોજન છે, આ જે રીતના ગામ ગામ ઉપર ખેડૂત ભાઈઓની જાગૃતતા લાવી અને રેલવેનું આંદોલન આગળ વધારવું અને રેલવે લાઇનનો વિરોધ કરવો, જેમાં ખેડૂતોને નુકસાન ન થાય, કેમ કે ખેડૂતોની
સોમનાથથી સારા ઔદ્યોગિક રેલવે કે જે ચાર કંપની માટે, શાપુરજી પાલનજી, અંબુજા, જીએસએલ, મોરાસા માટે છે. ઘણા વર્ષોથી તો આ આંદોલન અમારું ચાલે છે. 2019માં એક જાહેરનામું બી બહાર પડ્યું, અમે 4000 વાંધા અરજી આપી, છતાં બી સરકારને રેલવે બોર્ડ ચાર કંપની માટે થઈ ને હજારો ખેડૂતોને બરબાદ કરવા માટે બેઠા છે. ને અત્યારે નવી ટૂંકમાં એલાઇનમેન્ટ સાથે આવ્યા છે કે ભાઈ ડાયરેક્ટ સારા, જે તે વખતે અમારું હતું ત્યારે 19 ગામ આવતા હતા ને 1000 ખેડૂત એવા હતા કે ભાઈ જે ખાતેદાર મટી જતા હતા ને 1500 કે 2000 વીઘા જમીન જતી હતી. અત્યારે ગામ બી વધ્યા છે, 30 ગામ, 2000 સમથિંગ આજુબાજુ કંઈક જમીન જાય છે. 4000 ખેડૂતો અસરગ્રસ્ત થાય છે ને 1500 ખેડૂતો એવા છે જે ખાતેદાર મટી જાય છે.
અચ્છા, જમીન કેટલી કેટલી કપાઈ છે?
કપાય એટલે 30 ગામડા છે, એટલે સમથિંગ જો ને તો હજી તો એ લોકોએ સર્વે કર્યું નથી, સેટેલાઇટમાં ખાલી એક મેપ બનાવ્યો છે ને એ લોકો ટૂંકમાં સેટેલાઇટથી આખો રૂટ નક્કી કરતા હતા, પણ એના પછી જે જાહેરનામું બહાર પડે ને પછી ખબર પડશે કે કેટલી જમીન થાય. પણ અત્યારે અમે ખેડૂત બધા એક્ટિવ થઈ ગયા છે ને જાગૃત થઈ ગયા છે ને અત્યારે અમે ગામે ગામ જે મિટિંગ ચાલુ કરી છે ને તો ખેડૂતોનો એક જ બધા ગામડામાં અમને એવો સપોર્ટ એવો સારો એવો મળ્યો છે ખેડૂતોનો, પહેલા કરતાં સારો એવો મળે છે.
તમારો હેતુ શું છે ગામડે?
એ તો અમારો એવો જ છે કે બસ જાન દે કે જમીન નથી દેવી, કોઈ કાળે જમીન નથી દેવી અમારે.